રાજકોટના ધોરાજી ઉપલેટામાં ભારે વરસાદને કારણે નદીઓમાં આવેલા પૂરના કારણે ચેકડેમ અને કોઝવેનું ધોવાણ થયું છે, જેને કારણે આ વિસ્તારના લોકોને નદી પાર કરવામાં ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. ત્યારે આ મામલે કોંગ્રેસના નેતા અને પૂર્વ ધારાસભ્ય લલિત વસોયાએ નદીમાંથી થતા રેતી ખનનને જવાબદાર ગણાવ્યા છે. સાથે રેતી ખનન માટે તંત્ર અને તેના ભ્રષ્ટ અધિકારીઓ દ્વારા આંખ આડા કાન કરાતા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો. સાથે લલિત વસોયાએ સરકાર ઉપર રેતી માફિયાઓને છાવરવાનો પણ આક્ષેપ કર્યો હતો. લલિત વસોયાએ રાજકોટના ધોરાજી ઉપલેટામાં અનેક નદી પર બનાવેલા ચેકડેમ અને કોઝવે પાસેથી બેફામ રેતી ચોરી થતી હોવાનો આક્ષેપ લગાવ્યા છે. ચેકડેમ અને કોઝવેના પાયામાંથી રેતી ચોરી થતી હોવાને કારણે ચેકડેમ અને કોઝવે તૂટી રહ્યા હોવાનો લલિત વસોયાએ આક્ષેપ કર્યો છે. લલિત વસોયાએ ખાણ ખનીજ વિભાગ અને રેવન્યુ વિભાગ દ્વારા ખનીજ માફિયા પર કોઈ કાર્યવાહી ના થતી હોવાનો પણ આક્ષેપ કર્યા છે.
ધોરાજી અને ઉપલેટા નદીઓ ઉપર જે કોઝવે બનાવવામાં આવ્યા છે, કોઝવેની આજુબાજુથી ચેકડેમો બનાવવામાં આવ્યા છે. ચેકડેમોની આજુબાજુમાંથી ખનીજ માફિયાઓ દ્વારા બેફામ રેતીની ચોરી કરવામાં આવે છે અને એને કારણે ચેકડેમો અને કોઝવે તૂટી જાય છે. આવો સરકારી અધિકારીનો પણ રિપોર્ટ છે. ભારતીય જનતા પાર્ટીના આગેવાનો દ્વારા ગુજરાત સરકારમાં રજૂઆતો પણ કરવામાં આવી છે, પરંતુ રેવન્યુ વિભાગ, ખાણ ખનીજ વિભાગ અને પોલીસ તંત્ર દ્વારા આ ખનીજ માફિયાઓ સામે કોઈ પગલાઓ લેવાતા નથી. એને કારણે ભાદર બે ઉપર આવેલો કોઝવે, ગઢાળાનો કોઝવે, ભાદર નદી ઉપર આવેલા ચેકડેમો પણ તૂટી ગયા છે. સરકારે તાત્કાલિક ધોરણે સરકારી અધિકારીઓના રિપોર્ટ અને ભારતીય જનતા પાર્ટીના આગેવાનોની રજૂઆતના આધાર ઉપર આ રેતી ચોરી, ખનીજ ચોરી અટકાવવી જોઈએ એવી હું કોંગ્રેસ પાર્ટીના આગેવાન તરીકે સરકાર પાસે માગણી કરું છું.